Guys, kabootar का घर बनाया।
આ શું બનાવ્યું?
ये है फैन,
કબૂતરાનું ઘર બનાવ્યું.
ये फैन, एसी
ये है एसी, ये टीवी और ये टीवी का रिमोट।
और ये एसी का रिमोट और ये बेड।
એટલે આ એસી બનાવ્યું છે પેનથી, અને આ રહ્યો
हाँ,
पंखो,
પંખો બનાવ્યો છે.
જો આ બેડ, આ બેડ,
આ
આ બેડ,
બેડ.
બેડ બનાવ્યો છે સાયકલ વાળો આ, બરોબર.
જો આ દરવાજો, આ દરવાજો, દરવાજો.
આ દરવાજો,
અને આ જવા માટે દરવાજો, બરોબર.
ઓકે, દરવાજો.
તો અને આ જે છે એ શું છે?
બારી.
બારીઓ,
આ બારી છે કબૂતર માટે એમ ને? તો કબૂતરને રહેવાની મજા આવી જશે.
और કુલર, કુલર દોરી કાઢીએ. એ કુલર દોર. હેલો ગાઈસ, જય માતાજી. જો અમારે નાવાનું બાકી છે, નાવાનું બાકી છે.
આ શું નીચે કોને
આ શું જો નીચે
તો આને અને પછી ક્યાં મૂકવાનું છે, લગાવવાનું ક્યાં?
આના લગાવવાનું છે.
ધાબે ધાબે.
ધાબે એમ? અહીંયા આગળ કબૂતરો આવે.
ના પપ્પા, આપણે અમારી ગેલેરીમાં કુંડો છે ને ત્યાં.
આમ આમ દરવાજો ખોલીને અહીંયા આમ આમ દાડા મૂકી દેવાના ખવડા આમ લાઈનમાં.
હા, તો અહીંયા મુકાય, અહીંયાથી નહીં કબૂતર આવે, અહીં ખાવા આવે
પપ્પા અહીંથી ના આવે ઉડે ઉડીને અંદર.
આવે.
આવી જા બેહી અને શાંતિથી એસી, કુલર બધું અને ફેન ચાલુ કરીને ઠંડક ના બે.
એસી ચાલુ કરીને બે અને પંખો.
હા,
લગાવો પછી મને કહેજો, એટલે અહીંયા વીડિયો બનાવવા આવી છે એટલે બતાવશું બધાને, બરાબર.
गाइस, ये है पानी, ये है झाड़ और ये कबूतर को रहने के लिए घर। ये है फैन,
આ કબૂતરને રહેવા માટેનું છે. આ જો છોકરાઓએ, નાના છોકરાઓએ પંખો દોર્યો છે, કબૂતર માટે પંખો દોર્યો છે. અને આ એસી બનાવ્યું છે, જે બજેટ પ્રમાણે બનાવ્યું છે. જે અત્યારે 40-40 50-50 હજાર ભાવ છે ને, દોરી અને બનાવ્યું છે. એક એમનો એક એવો ભાવ હતો કે કબૂતરો એસી એક દોરીને બનાવ્યું છે. અને અહીંથી એમનો દરવાજો આવશે, દરવાજો બતાવો.
આ દરવાજો.
જો આ અહીંથી એમનો દરવાજો આવશે, જે કબૂતર અહીંથી દરવાજા અંદર જશે, અંદર જઈ અને રહી શકે, અને પછી અહીંથી આ વાંકાઈ જશે, એટલે અહીંથી રહી શકે. આ પાણી પીવા માટેનું છે, આ જાર માટેનું છે, જે શાંતિથી જાર ખાઈ શકે એ અને પાણી પીએ કે ઠંડુ. આ ગરમીમાં આજે 42 50-50 ડિગ્રી જે તાપ પડી રહ્યો છે અત્યારે, એમાં શાંતિથી પક્ષીઓ બેસી શકે. અને આ નાની ઉગડી આ છોકરાઓની તમે જોઈ લો, આ છોકરાઓએ મહેનત છે. કંઈ કહેવું છે મિત્ર? આપણે સાંભળશું સસલા અને કાચબાની વાર્તા. શું સાંભળશું? વાર્તા. એક હતો કાચબો,
એક હતો કાચબો, કાચલું,
એક હતું સસલું, એક હતું સસલું.
ખાતું ચકલું.
સસલું.
સસલું.
સસલું. બંને વિચાર્યું, આપણે આજ રેસ લગાવવી.
રેસ લગાવી.
કોણ પહેલાં પહોંચી જાય છે, કોણ એમાં જીતી જાય છે, કોણ એમાં વિનર બને છે.
કોણ પહેલા જીતી જશે?
કોણ કોણ જીતશે એમાં?
કોણ જીતશે?
તને કોણ લાગે છે, સસલું જીતશે કે કાચબો જીતશે?
ગણપતિ.
કાચબો જીતશે એમ? બરોબર. તો આપણે હવે આગળ વાર્તા ચાલુ કરીએ.
ફોન આયા કરો.
સસલું તો દોડવા લાગ્યું.
હલો. સસલું તો દોડવા લાગ્યું.
કાચબો પણ દોડવા લાગ્યો.
કાચબો તો દોડવા લાગ્યો.
કાચબાના પગ નાના.
કાચબાના પગ નાના.
કાચબો તો ધીરે ધીરે ચાલે.
ચીલાલ ચાલે.
સસલું તો આગળ નીકળી ગયું.
સસલું તે આગળ પડી ગયું.
સસલાના પગ મોટા. સસલું આગળ નીકળી ગયું.
સસલું તો આગળ નીકળી.
સસલાએ વિચાર્યું, કાચબો પાછળ આવે છે, એ મારી પહેલાં કેમ ન પહોંચી જશે? એ મારી પહેલાં નહીં પહોંચી શકે.
સસલું રે સસલું, આમ તે સસલું.
તું ભજન ગાવા બેઠી છું કે વાર્તા? આગળ જઈને આરામ કરવા માંડ્યું. એ કે કાચબો તો મારી આગળ નીકળી નથી શકવાનો, એના પગ નાના નાના છે, હું ઘડી કે આવે ત્યાં લગીને કે આરામ કરી લઉં. તો સસલું સૂઈ ગયું. તો એવું એને બરાબરની ઊંઘ આવી ગઈ એટલે કાચબો ધીમે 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 કરતો પહોંચી ગયો છે અને કાચબો વિનર બની ગયો, જીતી ગયો. સસલું ઉઠ્યું ત્યારે કાચબો જીતી ગયો. સોનલ ગરબો રે અંબે માં, ચાલો ધીરે ધીરે માં, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે. સોનલ ગરબો રે અંબે માં, ચાલો ધીરે ધીરે. બહુચરમાના દેરા પાછળ કુકડે કૂક બોલે, બહુચરમાના દેરા પાછળ કુકડે કૂક બોલે, કુકડા તારી બોલી મને મેઠી મેઠી લાગે. હે કુકડે કૂક બોલ્યો રે મરઘો માં જમરાત, એવો કુકડે કૂક બોલ્યો રે મરઘો માં જમરાત. હીરે ગરબામાં ટાંક્યા 9 લાખ તારલા, હીરે ગરબામાં ટાંક્યા 9 લાખ તારલા.
એ આવામ પપ્પા ફોન આવશે.
હે કીડી મટોડી લાવ્યા ને કાંઈ બાંધ્યો પાવો ગઢ રે માં, કાળકા માં મહાકાળી માં, તારું સતરે બતાવ પેલા વાઘને પાછો વાળ રે માં, કીડી મટોડી લાવ્યા. બહુચરમાં દેરા પાછળ કુકડે કૂક બોલે, બહુચરમાં દેરા પાછળ કુકડે કૂક બોલે, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે. ગો. સામા ડુંગરથી ઉતર્યો વાઘ રે, હે મારી અંબાજીમાં, હે તારા વાઘની લાગે મને બીક રે, ઓ મારી અંબાજીમાં, હે તારા વાઘને પાછો વાળ રે, મારી અંબાજીમાં. સાત સાત બેનડી ઉમા ખોડલ કહેવાય, પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય.